બિલ્લી તો થોડીક જ કાપી હો.
હે, લીમડો નાનો નતો.
લીમડો નાનો હતો. હા, કયો?
ઈ નહીં, આ લીમડા કરતા બીજી મોટી.
હા, પણ એ આ હેઠે છે ને લીમડો ઉપર હતો. બિલ્લી હેઠે છે થોડીક, ન પાડી. ગાડી એવી કઈ ગાડી છે આ મુક્તાબા? કઈ ગાડી છે? વાતાવરણમાં સૂર્યનારાયણ ઉગી ગયા છે. વાદળામાં જેવા તેવા દેખાય છે. ફરતા વાદળા છે. આજ વાદળા બહુ થઈ ગયા છે. હેલો, કેમ છો યુટ્યુબ ફેમિલી? મારા બ્લોગમાં તમારું સ્વાગત છે. મારું નામ છે પ્રભા જાદવ. હું બોલું છું ભાવનગર શહેર છે. કાલ આપણે ઝાંઝરમાં દાંડિયા રસ જોવા ગયા હતા, તો આપણને બહુ મજા આવી ગઈ દાંડિયા જોવાની અને આપણને બહુ મજા આવી દાંડિયા રસ જોવાની. અને આજે આપણે પાછા ક્યાંક લઈ જઈશું તમને જોવા, તો મારા બ્લોગમાં બન્યા રહેજો. આજ બેતો મહિનો છે. આપણે આસોપાલવનું તોરણ બાંધ્યું છે. પડખે લીંબુ બાંધ્યા છે, લીંબુ મરચાં. આપણે આસોપાલવનું તોરણ બાંધી દીધું છે, તેમ જોઈ શકો છો. આજ ત્રીજું નોરતું છે. ચંદ્રઘંટા સંસારરૂપી ચંદ્રામાં સિંહને સમાન છે અને આજ આપણે ચંદ્રઘંટા માની થોડીક વાર્તા કહેવાની છે. એમનું સ્વરૂપ અતીત શાંતિ શાંતિદાયક અને કલ્યાણકારી છે. મસ્તક પર ચંદ્ર ચંદ્રને આકારનો ઘંટ હોવાને કારણે એમનું ચંદ્રઘંટા તરીકે ઓળખવામાં આવેલું છે. વાહન છે સિંહ. મમ્મિક અર્થે જોવા જોઈએ તો ચંદ્રઘંટાની ઉપાસના કરવા કરનારે સાધના સિંહ સમાન નિર્ભય અને અને પર પરાક્રમી બનવાનો સમ સામર્થ્ય કેળવવો છે.
પૂજામાં બેસતી વેળાએ પોતાનું ધ્યાન ધ્યાન મણિપુર ચક્રમાં કેન્દ્રિત કરી શકાય તે તે અત્યંત લાભદાયક માનવામાં આવે છે. છે. મા ચંદ્રઘંટાની સાધનામાં ઊંડા ઉતરતી વેળાએ સાધનાની કલ્યાણ કલી કલી કલિક દ્રશ્યે અનુભવ થાય થાય શકે એને વિવિધ પ્રકારની ધ્યાન સાંભળય એ એ પણ શક્ય છે. આ આ આ એવી ક્ષણ હોય છે જેમાં સાધક સતત સાવધ રહેવાની જરૂર પડે હોય છે.
મનમાં વસાય.
ચંદ્રઘંટા એ સંસારરૂપી સંગ્રામ, અર્થાત દુનિયા દુનિયાદારી અને અને સામાજિકતાની પાઠ શીખ
તું કથા નથી વાંચતી.
ઘરમાં ઘરે છે, હવે આવે ત્યાં તો આવી છે.
શીખવનારી ઉપ ઉપાસના છે, બ્રહ્મચારિણી મા છે. અર્થાત વિદ્યાપીઠના સમયે પણ કે કોઈ પાસે એક યુવાન જ્યારે દુનિયાદારીમાં પગ મૂકે અને સમાજના વિભિન્ન પ્રશ્નોનો તેને તેને અનુ અનુભવ થાય એ ઘંટાનું રૂપ છે.
કાનની કથા વાંચે છો.
દેવી સંસારરૂપી સંગ્રામમાં વિજય પ્રાપ્ત કરે છે, માટે એને નિર્ભયતાપૂર્વક પૂર્વક આગળ વધે વધે માટે આજે કૃપાને કૃપાના આવશ્યકતા અનુભવે એ ચંદ્રઘંટા પાસેથી પ્રાપ્ત કરી શકવા સંભવ છે. સવારમાં સ્નાન સ્નાન ક્રમ પૂર્ણ કર્યા બાદ પૂજા પૂજા ઘરમાં પોતાના આસન પર બેસવાને શ્રદ્ધા શ્રદ્ધાળુએ દીવા પ્રગટાવી બાદ ચંદ્રઘંટા માતાનો ધ્યાન મંત્રનું ઉચ્ચારણ કર્યા બાદ. પહેલા નોરતે આપણને ગિફ્ટ મળી ગયું છે, તમે જોઈ શકો છો. હવે આ ગિફ્ટમાં શું છે તે આપણે બતાવશું. આપણે ગિફ્ટમાં બ્લૂટૂથ આવ્યા છે. હવે બ્લૂટૂથ આપણે તમને બતાવશું. આવા બ્લૂટૂથ આવ્યા છે,
હા, બે મિનિટમાં પડી ગયો.
આવા કાંઈક બ્લૂટૂથ આવ્યા છે.
ઘરેથી આવું છું.
આપણે જમવાનું બનાવી નાખ્યું છે. રોટલી બનાવી છે, ખીચડી બનાવી છે, સેવ ટમેટાનું શાક બનાવ્યું છે, આમાં લાપસી છે અને દૂધ છે જમવાનું. કાલે આપણે ઝાંઝરમાં જોવા ગયા હતા. આપણને ઝાંઝરમાં બહુ મજા આવી અને આપણને ગરબા જોવાની એટલી મજા આવી કે શું બોલવું તેમ જ ન ખબર પડી. આપણને એટલી મજા આવી ગઈ ઝાંઝરમાં જોવાની. કુંડલીનું ડેકોરેશન, પછી ગરબાનું ડેકોરેશન, પછી કઠપૂતળીનું ડેકોરેશન, અને આપણે તો જોઈને તો એટલા મજા આવી ગઈ કે પૂછો નહીં. આપણને એટલી મજા આવી ગઈ. આજે આજ આપણે બીજે જોવા જવાના છે, તો મારા બ્લોકમાં બન્યા રહેજો. હવે આપણે બીજે ગરબા જોવા જઈએ છીએ. આપણે તૈયાર થઈ ગયા છીએ. હવે જાવીએ આપણે બીજે ગરબા જોવા, તો મારા બ્લોકમાં બન્યા રહેજો. મળીએ આપણે ગરબા જ્યાં જોવા જઈએ ને ત્યાં. ગણપત દાદા, લક્ષ્મીજી, સાઉન્ડમાં સરસ્વતી, કાર્તિકે. આપણે માના દર્શન કર્યા. આપણે આ ત્રિપલ રાઈસ લાવ્યા છે. આવો આવે ત્રિપલ રાઈસ, એને હારે આવે કોબી ને ચટણી અને આ સૂપ આવ્યા. આ ત્રિપલ રાઈસ છે. હવે આપણે ઘેરે આવી ગયા છે. ઘેરે આવીને આપણે નાસ્તો વાટમાંથી લેતા આવ્યા છે. હવે આપણે નાસ્તો કરશું. જો તમને આ વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. હર હર મહાદેવ ને ગુડ નાઇટ.